મંત્રી ઋષિકેશ પટેલે કોંગ્રેસ પર મોટો આક્ષેપ કર્યો છે. કોંગ્રેસ અને કોંગ્રેસના ન્યાયપત્ર પર ઋષિકેશ પટેલે પ્રહારો કર્યા હતા. કોંગ્રેસના ન્યાયપત્રમાં અન્યાય સિવાય કંઈ નથી, મુસ્લિમ લીગના એજન્ડાનો કોંગ્રેસ કરી રહી છે અમલ, તેવું ઋષિકેશ પટેલના પ્રહારો સામે આવ્યા છે. સામ્યવાદીઓને ભેગા કર્યા તેવું ઋષિકેશ પટેલનું કહેવું છે. દેશને તહેસ નહેસ કરવાનો કોંગ્રેસનો એજન્ડા છે.
2024ની જે ચૂંટણી છે એ આવતા સમયમાં 25 વર્ષનો રોડ મેપ નક્કી કરતી ચૂંટણી છે. કોંગ્રેસનો જે એજન્ડા છે એને ન્યાયપત્ર નામ આપ્યું છે, એમાં અન્યાય સિવાય કંઈ નથી. મુસ્લિમ લીગનો એજન્ડા 1947નો 2024માં અમલ કરવા જેવો છે, લેખિત આપ્યું છે. આમ તો એ વખતનો મુસ્લિમ લીગનો જે એજન્ડા હતો, વણ લખ્યો અમલ કરી રહ્યા હતા. આ વખતે તો ખુલીને સામ્યવાદીઓને પણ ભેગા કર્યા છે કે જેને આપણા દેશમાં આતંકવાદ, નક્સલવાદ ફેલાવ્યો છે, એવા સામ્યવાદીઓ અને સાથે સાથે મુસ્લિમ લીગ બંનેની વિચારધારા સાથે દેશને તહેસ નહેસ કરવા માટે નું આ વખતનું એમનું આખો એજન્ડા, એમનું ન્યાયપત્ર અન્યાયપત્ર છે.
તો આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રહારો કર્યા છે, કોંગ્રેસ પર પ્રહારો કર્યા છે. કોંગ્રેસના ન્યાયપત્રમાં અન્યાય સિવાય બીજું કંઈ નથી. તો કોંગ્રેસ